નમસ્કાર, પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું હિના. તો ચંદ્રયાન ત્રણ બાદ હવે ચંદ્રયાન ચારને લઈને સૌથી મોટા અપડેટ સામે આવી રહ્યા છે. વાસ્તવમાં ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ચંદ્રયાન ત્રણ લેન્ડ કરીને ISROએ ઇતિહાસ રચી દીધો છે. ભારતીય અવકાશ એજન્સી પણ આવું કરનાર વિશ્વની પ્રથમ સંસ્થા છે. ચંદ્રયાન ત્રણની અપાર સફળતા બાદ ISROએ હવે સંપૂર્ણ ધ્યાન chandrayaan 4 પર કેન્દ્રિત કર્યું છે. ઇસરો ચીફ એસ સોમનાથે બુધવારે એક મોટો ખુલાસો કર્યો, જેમાં તેમણે કહ્યું કે ચંદ્રયાન ચારના ભાગોને એક નહીં પરંતુ બે લોન્ચમાં મોકલવામાં આવશે. આ ભાગોને પહેલા ભ્રમણ કક્ષામાં મોકલવામાં આવશે અને પછી અવકાશમાં એસેમ્બલ કરવામાં આવશે. જો આવું થશે તો સંભવત વિશ્વમાં પહેલીવાર એવું બનશે અને ઇસરો ચંદ્ર પર પહોંચતા પહેલા જ ઇતિહાસ રચી દેશે. તેમણે વધુમાં કહ્યું કે ચંદ્રયાન ચારનું મુખ્ય લક્ષ્ય ચંદ્ર પરથી સેમ્પલ લાવવાનું છે. ઇસરોનું મિશન ચંદ્રયાન ચાર ખૂબ જ જટિલ અને મહત્વપૂર્ણ મિશન છે. આ મિશનની સૌથી મોટી વાત તો એ છે કે લેન્ડર ઇસરો દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે અને રોવર જાપાન દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. આ મિશન ઇસરો અને જાપાનના જાક્સા દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં ચંદ્ર પર મિશન મોકલવાની તૈયારીઓ ચાલી રહી છે. ISROએ પહેલેથી જ કહ્યું કે ચંદ્રયાન ચારનું લેન્ડિંગ સાઇટ શિવ શક્તિ પોઈન્ટ પર હશે. આ એ જ જગ્યા છે જ્યાં ચંદ્રયાન ત્રણ લેન્ડ થયું હતું. આ એટલા માટે કારણ કે ચંદ્રયાન ત્રણ એ લેન્ડિંગ પછી ચંદ્ર પર ઘણી મહત્વપૂર્ણ જગ્યાઓ શોધી કાઢી હતી, જે નવા મિશનમાં ઘણી મદદરૂપ થવા જઈ રહી છે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યા મુજબ ચંદ્રયાન ચાર એક જ વારમાં લોન્ચ કરવામાં નહીં આવે, પરંતુ તેના બદલે અવકાશના જુદા જુદા ભાગોને બે પ્રક્ષેપણે ભ્રમણકક્ષામાં મોકલવામાં આવશે. આ પછી ચંદ્ર પર જતા પહેલા વાહનને અવકાશમાં જોડવામાં આવશે. આવું એટલા માટે કરવું પડશે કારણ કે ચંદ્રયાન ચારની વહન ક્ષમતા ઇસરોના વર્તમાન સૌથી શક્તિશાળી રોકેટની ક્ષમતા કરતાં વધુ હશે. ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરમાં આવું પહેલીવાર થશે. આ પહેલા પણ અનેક એજન્સીઓ દ્વારા વાહનના પાર્ટ્સને જોડવાનું કામ કરવામાં આવ્યું છે, પરંતુ ઇસરો અને જેક્સા દ્વારા આ પ્રયાસ વિશ્વમાં પ્રથમ વખત થશે, કારણ કે આ પહેલા કોઈ પણ અવકાશયાનને અલગ અલગ ભાગોમાં લોન્ચ કરવામાં આવ્યા નથી અને પછી હવે તે ભાગોને અવકાશમાં જોડવામાં આવનારા છે. આ સિદ્ધિ સાથે ઇસરો ચંદ્ર પર ઉતરતા પહેલા જ ઇતિહાસ રચશે.
તો હવે વાત કરીએ કે chandrayaan ચાર છે તેનું લક્ષ્ય શું છે? તો ચંદ્રયાન ચારનું ધ્યેય ચંદ્ર પરથી પૃથ્વી પર સેમ્પલ લાવવાનું છે. આ પહેલા ચીને હાલમાં જ આવી સિદ્ધિ મેળવી છે, હવે ઇસરોનો વારો છે. આ માટે ઇસરો અને જાપાનની એજન્સી જેક્સા સાથે મળીને કામ કરી રહી છે. દિલ્હીમાં એક કાર્યક્રમ દરમિયાન સોમનાથે કહ્યું કે અમે ચંદ્રયાન ચારનું માળખું એ રીતે તૈયાર કર્યું છે કે ચંદ્રમાંથી પૃથ્વી પર નમૂનાઓ કેવી રીતે લાવવા. અમે આને બહુવિધ પ્રક્ષેપણો સાથે કરવાનો પ્રસ્તાવ આપીએ છીએ, કારણ કે અમારી વર્તમાન રોકેટ ક્ષમતા એટલી મજબૂત નથી કે એક જ વારમાં કરી શકે. એસ સોમનાથે વધુમાં કહ્યું કે તેથી આપણને અવકાશમાં ડોકિંગ ક્ષમતા એટલે કે અવકાશના વિવિધ ભાગોને જોડવાની જરૂર છે. અમારી પાસે આ ક્ષમતા દર્શાવવા માટે આ વર્ષના અંતમાં સ્પેડેક્સ નામનું એક મશીન નક્કી કરવામાં આવ્યું છે. તો આવી જ બીજી રસપ્રદ અને અવનવી માહિતી માટે જોડાયેલા રહો PTN news સાથે. નમસ્કાર.